તો અંગ્રેજોની જોડે કોઈક એવી ઘટના બની હોય, તમારા ટાઈમમાં અંગ્રેજ હતા અહીંયા, એટલે અંગ્રેજો અહીંયા શું કેવી રીતે શાસન ચલાવતા, એવો કંઈક ઘટનાક્રમ?
અંગ્રેજો હતા, પણ એક મને એટલી એક ખબર છે, તે રાજાશાહી તો હતી જ, આ રાજા મહારાજા તો હતા જ.
હા હા, હતા જ, પણ એ એમની અંડરમાં હતા.
હા, હે, હા હા, એની અંડરમાં પણ રાજા મહારાજા સાચા.
હા હા.
એક વખત એવું થયું,
હમ.
આ જે વાત કરું છું એ અમારું એક વાણ હતું ખારવા કોમનું.
હા. હમ. ખારવા ગામનો, હા.
હા, પછી અહીંથી માદાગાસ્કર જતું હતું ને વચમાં પડ્યું માદાગાસ્કર.
મેડાગાસ્કર, માદાગાસ્કર એટલે અત્યારના મેડાગાસ્કર કહેવાય છે.
હા, અને તોફાન પડ્યું, તોફાન બહુ વાણ બુડે એવી હાલત થઈ ગઈ.
હા. હમ, તોફાન. હમ હમ.
તો પછી બધે જેમ તેમ કરીને રહ્યા એ લોકો.
હમ. હા.
પછી બધે જણાએ એવો વિચાર કીધો કે આપણે હવે અહીંયાથી જઈએ, વાણનો આ ભાગ છે ને, આ ભાગ અહીંયાથી આગળ જાય, આગળ જઈને પાછા અહીંયા આવી જાય,
બરાબર. હા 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 હા
બસ એટલું કામ. એટલે જેનું મોત હશે એ મરશે, હા હા, બાકી તો બચશે.
હા. અચ્છા, ઓકે ઓકે. બચશે.
ને વીજ ને ગાજ વીજ ને વરસાદ ને બહુ.
ભયંકર.
હા હા, તો પછી આ માણસો ઉहाँ જાય, સાત માણસો એમાં હતા ને એક છોકરો હતો.
હમ
તો સાતે સાત માણસો ઉहाँ પહોંચી આવ્યા, પાછા અહીંયા આવી ગયા, તો એને કાંઈ થયું નહીં સાતે જણાને.
હમ. અચ્છા.
પછી એક છોકરો રહ્યો, તો હવે એ છોકરાને એમ કીધું કે તમે પણ ઉहाँ જાઓ. આ સાત જણા કે તારી લીધે અમે દુઃખી થતા હોઈએ તો.
હા.
એટલે પછી એના બાપ કે એને ન કયો, હું જાઉં એની બદલીમાં. તે કે ના ના, આને જ મેલો.
આને જ મેલો.
હા, તો આને મેલ્યો, હું ગયો ના તો વીજ પડી અંદર, તો આ સાથે ગયા.
હા. અચ્છા, એટલે સાતોનો કામ પૂરો થઈ ગયો.
હા, અને આ એક બચ્યો.
એક બચ્ચો.
હા, આ સાત જણા મળી ગયા.
હા.
અને પછી ત્યાંથી આ મળી ગયા, પછી એક રહ્યો. સવાર પડી, તોફાન માઠું પડી ગયું. અને પછી સ્ટીમર એક પસાર થઈ ને એ સ્ટીમરવાળા આ છોકરાને ઉપાડી બચાવ્યા.
હમ. બચાવ્યા.
અને તે વખતે કોંગ્રેસમાં મોટો જવાહરલાલ નહેરુ હતો.
જવાહરલાલ નહેરુ, હા.
હા, તો એ છોકરાને માંડવીમાં મેલવા જઈએ નિશાદ, છોકરાને મેલવા માંડવી આવ્યા.
અચ્છા, જવાહરલાલ નહેરુ.
હા, જવાહરલાલ નહેરુ નહીં, સ્ટીમર આવી ને કંડલા, તો એ કહે ના કે હું માંડવીનો છું, તો કંડલા ને માંડવી તો બાજુમાં હોય ને.
સ્ટીમર આવી, હા. હા, અચ્છા. હા, કંડલા માંડવી, બરાબર.
હા, પછી એ લોકો જવાહરલાલ નહેરુને વાત કીધી કે આ તમારો માણસને આવી રીતે અમે લઈ આવ્યા છે. આ જે હું બોલું છું ને એ આ છોકરો બોલતો હતો હું મિટિંગમાં, આ જે લઈ આવ્યા ને જેને કે આવી રીતે આ થયું, બીજાને આવવાની છૂટ ને રાજાની મિટિંગ.
હમ. અચ્છા. હા. હમ.
હા, આવી રીતે કરી અને આ પ્રમાણે એ થયું. તે મને બધે ખબર છે.